નમસ્તે મિત્રો, Gurukrupa Education academy ની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ એટલે કહેવાય કે બોર્ડ, ગુજરાત બોર્ડ. આપ સર્વ હવે ઉચ્ચતર માધ્યમિક અને ગુજરાત બોર્ડના વિદ્યાર્થીઓ છો. આજદી સુધી ધોરણ છ થી લઈ અને નવ સુધી સિંગલ વિજ્ઞાન તમે ભણતા, ત્યારે હવે વિજ્ઞાનની અંદર વિજ્ઞાનની જે મેઇન બ્રાન્ચીસો છે એવી રીતે પાર્ટ પડશે. રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાન. રસાયણ વિજ્ઞાનની અંદર આપણી આસપાસના તત્વો, કેમિકલો, દ્રવ્ય, દ્રાવ્ય, પ્રવાહી એને લગતા પાઠો ભણવાના થશે. જ્યારે રાસાયણિક વિજ્ઞાનની અંદર રાસાયણિક પ્રક્રિયાઓ, એને લગતા એના સમીકરણો, ત્યારબાદ એસિડ, બેઝ, ક્ષાર પદાર્થ છે, એસિડ છે, બેઝ છે, ક્ષાર છે, ત્યારબાદ ધાતુઓ, અધાતુઓ, કાર્બન અને એને એમાંથી બનતા જે સંયોજનો, આનો અભ્યાસ રસાયણ વિજ્ઞાનની અંદર કરવામાં આવશે. જ્યારે એવી જ બીજી શાખા એટલે જીવ વિજ્ઞાન, બાયોલોજી. બાયોલોજીની અંદર જૈવિક ક્રિયાઓ, જીવનને લગતી, આપણા શરીરને લગતી જૈવિક ક્રિયાઓ, નિયંત્રણ અને સંકલન, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે, ત્યારબાદ આનુવંશિકતા અને ઉદ્વિકાસ. આટલા મહત્તમ ચેપ્ટર જીવ વિજ્ઞાનની અંદર અભ્યાસ કરશો. ત્યારબાદ ભૌતિક વિજ્ઞાન, ફિઝિક્સ, જેની અંદર અમુક ગાણિતિક ક્રિયાઓ પણ આવે. પ્રકાશ, પરાવર્તન, વક્રીભવન, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. આંખ છે એ જીવવિજ્ઞાનનો પાઠ છે, પણ કઈ રીતે જોઈ શકે છે એના માટે ભૌતિક જે કંઈ પણ સંરચના છે. ત્યારબાદ વિદ્યુત, ઇલેક્ટ્રિસિટી, વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, મેગ્નેટિક ફોર્સ જે લાગે, ઉર્જાના સ્ત્રોતો, ઉર્જા કેમાંથી મળે છે એના વિશેની માહિતી, એના વિશેની વાતો.
ત્યારબાદ આપણું પર્યાવરણ, આપણું પર્યાવરણ, આસપાસનું પર્યાવરણ, એના વિશેનું વાતો, ચર્ચા, ગમત સાથે રમત સાથે શિક્ષણ. ટૂંક સમયની અંદર આપનું પાર્ટ વાઇઝ ચેપ્ટરની શરૂઆત કરશે, રાસાયણિક પ્રક્રિયાઓના સમીકરણો. તો બસ આજના માટે આટલું જ. Gurukrupa Education સાથે જોડાયેલા રહો. આભાર.